છો એ તમે બધા છો. સમાજની ધોળી તલી, ક્યાંક સરપંચો હશે, ક્યાંક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો હશે, ક્યાંક સહકારી ક્ષેત્ર હશે અને આખા સમાજના મોભીઓ છો, એવા બધા જ જ્યારે બધા સમાજમાંથી ઉપસ્થિત હો એવા બધાને મારા વંદન, પ્રણામ. યુવાઓ, પત્રકાર મિત્રો, ઉપસ્થિત નાના મોટા આપ સર્વે. વાત તો મિત્રો પાટીલ સાહેબ કરશે, ત્યારે પાટીલ સાહેબ એ વધાર્યા છે, તો મારે તો તમને બધાને એટલું કહેવું છે કે તમે મિત્રો ત્રણ ત્રણ વખત મને અહીંથી ધારાસભ્ય તરીકે મૂક્યો છે. વાવમાં ત્રણ વખત તમે મને ધારાસભ્ય બનાવ્યો છે. ગયા વખતે લોકસભામાં અહીં મને કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી, કોંગ્રેસના આગેવાનો હતા પણ તમે બધાએ કોંગ્રેસ ને ક્યાંય વોટ આપ્યો નથી, ભાજપમાં લોકસભાના સભ્ય તરીકે મને વોટ આપ્યા. અત્યારે તમને ક્યાંય કોંગ્રેસ દેખાય છે? મારે તમને પૂછવું, જો કોંગ્રેસ હોત તો મિત્રો મારા કેટલાય વર્ષોના ધણી ધોરીઓ વર્ષોથી કોંગ્રેસમાં હતા. અહીં જ કહું કે ખોટું ન લગાડે કે તે અમારા પાર્ટી પ્રત્યેના પ્રેમને લીધે મારા ગોવાભાઈ પણ ભાજપમાં આવ્યા હોય, ભાઈ શ્રી જોઈતાભાઈ પણ ભાજપમાં આવ્યા હોય, અભિરામભાઈ તો ભલે કોંગ્રેસના પ્રમુખ હતા પણ સમાજ આખો ભાજપ હાથે હતો, તો અભિરામભાઈ લડ્યા એટલે આખો બ્રહ્મ સમાજ એટલે ભાજપ બધા જ હતા. હરજીભાઈ રેપણ, સોઈગામ બધા ભાજપમાં આવ્યા. ડીડીએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આવ્યો. યાદ એટલે કરાવું છું કે કોંગ્રેસમાં કોઈ છે જ નહીં. નરેન્દ્ર મોદી માટે તો તમને બધાને પ્રેમ છે ને? નરેન્દ્રભાઈ તો દેશના પ્રધાનમંત્રી થવાના છે એવો ભરોસો છે કે નહીં? જો નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી થવાના છે તો રેખાબેન એટલે નરેન્દ્ર મોદીના ઉમેદવાર. રેખાબેન ચૂંટણી નથી લડતા, અમારું કમળ ચૂંટણી લડે છે ભારતીય જનતા પાર્ટીનું, અને કમળ નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે બેન રેખાબેન આપણા વચ્ચે આવ્યા છે. કોણે શું કર્યું ન કર્યું એ તો મિત્રો યાદ કરું તો અહીં તો અત્રે વર્ષે દુકાળ પડતો હતો, પીવાનું પાણી માંગતા હતા. અત્યારે લીલા હરિયાળા રૂપાળા બેઠા બેઠા છો. નર્મદાના નીર, જ્યાં નર્મદા નથી ત્યાં પણ સુજલામ સુફલામ તળાવો ભરવામાં કોણે કર્યું? સાહેબ વાતો કરી યાદ એટલે કરું છું કઈ દશામાં જીવતા હતા, એ દશામાંથી બહાર લાવવાનું કામ કોણે કર્યું? યાદ તો કરો મારા ધણીઓ. ચોવીસ કલાક લાઈટ, આયુષ્માન ભારત, કૃષિ મહોત્સવ, ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા ખાતામાં જમા થાય વગર માંગ્યા, વગર અરજી કર્યા. આ તો કઈ યાદ જ કરતા નથી. અરે કોંગ્રેસ ત્યારે કઈ નથી. મોઢવાડિયા જેવા ત્રણ નંબરની જે ટીમ કહેવાય એમાં ત્રણમાં જેનું નામ હતું એ પણ જો ભાજપ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવે તો ભાજપ ચાલુ ધારાસભ્ય અહીં લડવા ચમ આવે? મારા ધણી ધારાસભ્ય તો હતા જ, પણ જો કશું નથી, સમગ્ર દુનિયામાં એક નંબરના નેતા તરીકે જ્યારે નરેન્દ્રભાઈને આખી દુનિયા કહેતી હોય, ત્યારે આપણા ઉત્તર ગુજરાતના ભળવીર તરીકે આખા દેશની પ્રજાએ પણ જે ગુજરાતમાં વિકાસ થયો હતો, ગુજરાત તો જોઈને બે હજાર ચૌદમાં દેશના પ્રધાનમંત્રી બનાયા, ઓગણીમાં પણ ફરીથી બનાયા અને ફરીથી ત્રીજી વખત બનવાના છે. એમાં તો મિત્રો કોઈને શંકા નથી, પ્રજાએ બનાવી દીધા. પાર્ટીએની પાર્ટીએ નક્કી કર્યા કે પ્રજાએ દેશની નક્કી કર્યું કે નરેન્દ્ર મોદી તમારો પ્રધાનમંત્રી હોય, ત્યારે આપણે દેશના પ્રધાનમંત્રી તરીકે જ્યારે નરેન્દ્રભાઈ મોદી બનવાના છે ત્યારે નરેન્દ્રભાઈના ઉમેદવાર તરીકે બેન શ્રી રેખાબેન સાત તારીખે મિત્રો લગ્નગાળો નથી, ગરમી હશે, પણ એક પણ વોટ ક્યાંય પડ્યો ન રહે. હાર જીત એક વોટની કહેવાય, લીડ ગમે એટલી હોય, હાર જીત એક વોટથી થતી હોય. અને જ્યારે અમારા અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબે આહવાન કર્યું કે પાંચ લાખથી ઓછી લીડથી કોઈ સીટ જીતવી નથી, અહીં બેઠેલા આટલા બધાએ તમે નક્કી કર્યું છે, ત્યારે મિત્રો આ સીટ પણ જેમ લાખ સીટથી લાખ મતથી વધારે વોટથી જીતવાની વાત કરી વિધાનસભા, લોકસભા તો પાંચ લાખ આઠ લાખથી જીતવાની છે, ત્યારે લોકસભાના ઉમેદવાર તરીકે બેન શ્રી રેખાબેનને પાંચ લાખથી વધારે લીડથી જીતે. વાવ પણ જિલ્લામાં એક લાખ કરતા વધારે મતથી આ કોન્સ્ટિટ્યુન્સી પણ લીડ મેળવે એવી મિત્રો તમારા.